બીજા ભાઈ, આ ભાઈ રહ્યા. આ ભાઈ જયારે આવ્યા અને આપણે જયારે બધી વાત કરી, આ ભાઈએ ફોન કર્યો, એ ભાઈએ ફોન ઉપાડ્યો, અમે ફોન કર્યો, બળદેવભાઈ ફોન ના ઉપાડ્યા. કેટલા વાગે? હવે તમે કયો, અમે નહીં, તમે કયો કેટલા વાગે આપણે ફોન કર્યો?
એ તો બધાએ કરેલા છે ફોન, તો બધાએ કરેલા છે.
બારે બાર મહિના ત્યાં હેરાન થતા હતા તો માણસોને ફોન તો ઉઠાવાય કે ના ઉઠાવાય?
તમને બીજા દિવસે બળદેવભાઈ
હા હા
તમે એમ કહો નથી આવતા, પણ કામ ક્યાંથી થયા? આ ઉગતી ઉત્સવ આ બધા કામ ક્યાંથી થયા?
પાણી ન્યા નહોતું, અમારે ગટરનું પાણી, ગટરનું પાણી અમારે અહીંયા ભરાતું, ગટરનું પાણી અમારે અહીંયા ભરાતું, વાં ના ભરાતું.
આમ જ રાખીએ ને એમ શું લો તમને બતાવો, લો તમે જોઈ લો. તો પછી તો પછી તો પછી બધા આવવાના જ છે.
પાણી ભરાતું. સવારમાં ઉઠી સીધો જ અમારે ગટરમાં પગ મૂકવો પડતો, બરોબર? મારી વાત
તમને કર્યો તો તમને કર્યો તો તમારા પીએ ઉપાડ્યો, પીએ ઉપાડ્યો તમને.
જે પ્રશ્નનું નિરાકરણ જ્યાં સુધી ના આવે ત્યાં નતું આવે.
અમે કંટાળ્યા ક્યારે હોય?
એમ નહીં, એનું નિરાકરણ આવે એવું જ નતું.
હજી ઘણું બધું બાકી છે. સંજયભાઈ, બળદેવભાઈ, બળદેવભાઈ, એક જ મિનિટ.
એનું આવે, એનું નિરાકરણ આવે એવું જ નતું.
આપણા વોર્ડમાં કોર્પોરેટર કેટલા હોય?
ચાર
ચાર, બરોબર. અમદાવાદ મ્યુનિસિપાલિટીનું બજેટ પંદર હજાર કરોડનું હતું, એમાંથી નિકોલમાં કેટલા વપરાયા? તો એ એવું કે આરટીઆઈ કરો, તો તમને હું કામ અમે ચૂંટીને લાવ્યા?
કોને આરટીઆઈ નું?
એ દિવસે રાતે તમે નતું કીધું આરટીઆઈ કરો?
ભાઈ હમણાં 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 તમાર એ નહીં, તમાર ના એ ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કેમ ના જોવાનું હોય?
જો તમને ગણાવું કેટલા કરોડના કામ થયા એ?
પંદર હજાર કરોડમાંથી નિકોલમાં કેટલા વપરાયા?
અરે હું તમને ગણાવું ભાઈ, જો આઠ કરોડની લેબોરેટરી બનાવી, લાઇબ્રેરી જોઈએ આવો, ફોટો જોઈએ છે અર્બન સેન્ટરની બાજુમાં.
ગણાવો, ગણાવો. ક્યાં ક્યાં ક્યાં? બતાવો, ફોટો બતાવો, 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 બતાવો.
બરોબર
આઠ કરોડની લેબોરેટરી, આઠ કરોડની લેબોરેટરી બતાવો.
બરોબર. હા, આઠ કરોડ લેબોરેટરી, બરોબર બરોબર.
હા, લાઇબ્રેરી બતાવો.
ભાઈ રાતના ટાઈમે તમે શું કર્યું તમને બધી ખબર છે. જો આ શું છે, બરોબર, આ શું છે?
આ કેટલા કરોડના ખર્ચે બની?
આઠ કરોડના ખર્ચે. હા, આ આઠ કરોડના ખર્ચે લેબોરેટરી અર્બન સેન્ટર બાજુ જોઈ આવે પેલા ફરવા એટલે ખબર પડે.
કઈ જગ્યાએ?
આ થઈ ગયું, ઓપનિંગ બાકી છે, લોકાર્પણ બાકી છે.
માહિતી પૂરી જ છે. અત્યારે હું કોર્પોરેટરને સવાલ પૂછું, તમને નથી પૂછતો.
આપણે આપણે આપણે
હું કોર્પોરેટરને પૂછું છું, કોર્પોરેટરને પૂછું છું.
એ લોકોને આપણા સવાલ જ નથી સાંભળવા, તો કોઈ મતલબ
આ વસ્તુ એ છે કે તમે જવાબ દેવા આવ્યા છો, સવાલ સાંભળવા નહીં.
ભાઈ તમાર નહીં નહીં હમણાં હું તમને ગણાવું, બરાબર, કોઈ બોલતા નહીં વચ્ચે.
આ ભાઈ કોઈ સાંભળતા જ નથી.
એના બાજુમાં ઓપન પાર્ટી પ્લોટ બનાવી છે પાંચ કરોડના ખર્ચે, જો જોઈ આવજો.
બને છે કે બની ગયો?
ચાલુ જ છે, ચાલુ છે ભાઈ.
બને છે. આના આ વચનો બે હજાર પંદર માં અમે સાંભળ્યા છે, બે હજાર ઓગણીસ માં સાંભળ્યા છે.
ભાઈ એ ભાઈ
હાલો હાલો, હું તમારી હારે જ આવીશ, હું તમારી હારે જ આવીશ.
ચલો ચલો,
આવી રીતનું કેમ વર્તન કરો છો?
તમે જો તમે કહો છો બનતું નથી, તમે ફરીને નીકળો જોવા માટે.
આવી રીતનું કેમ વર્તન કરો છો? જવાબ, તમે જવાબ દેવા આવ્યા છો ને એમને તમે આમ હાથ ખેંચીને લઈ જાઓ એટલે અમને ખબર હોવી જોઈએ બન્યું છે.
બે જો બે.